મહેસાણા એ ડિવિઝન પોલીસે આશુ દાદાની દાદાગીરી એના જ એરિયામાં ઉતારી. પોલીસે બિફોર આફ્ટર વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ. મહેસાણામાં તમંચા જેવા હથિયાર તેમજ વારંવાર મારામારીના ગુના આચરી લોકોમાં દહેશત ફેલાવતા આશુદાદાની શાન ઠેકાણે લાવતી પોલીસ. વારંવાર શરીર સંબંધી ગુનાઓ આચરી લોકોમાં ભયનો માહોલ ઊભો કરતા આરોપીને પકડી કાયદાનો પાઠ ભણાવતી મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસ. ગુજરાત રાજ્યના માનનીય પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય નાઓએ ગુજરાત રાજ્યમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઇસમને પકડી તેઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ છે. જેના અન્વયે નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર રેન્જ, ગાંધીનગર તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર તરુણ દુગ્ગલ, જિલ્લો મહેસાણા તથા નાયબ પોલીસ અધિક્ષક મિલાપ પટેલ, મહેસાણા વિભાગ, મહેસાણા નાઓએ મહેસાણા શહેરમાં વારંવાર અસામાજિક પ્રવૃત્તિઓ કરી મહેસાણા શહેરની જાહેર સુલેહ શાંતિ ડહોળી ગુનાઓ કરવાની ટેવવાળા ઈસમોને પકડી તેઓની વિરોધમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર PL Vaghela નાઓના માર્ગદર્શનના આધારે ગઈ તારીખ 8/6/2025ના રોજ મહેસાણા દેલા વસાહત રોડ ખાતે ફરિયાદીને તું મારી બાતમી પોલીસને કેમ આપે છે તેવું કહી એકદમ ઉશ્કેરાઈ જઈ ગાળો બોલી તેના હાથમાંથી તલવાર ફરિયાદને ડાબા પગે મારી જવાથી મારી નાખવાની ધમકીઓ આપવા બાબતોની મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આ બાબતને લઈને ભારતીય ન્યાય સંહિતા કલમ મુજબના 5 ગુનાઓ દાખલ કરી, જે ગુનામાં ગુનો કરીને નાસતા ફરતા આરોપી અશરફ ઉર્ફે અશુદાદા નસીરભાઈ મોહમ્મદ હુસૈન મુલ્લા, ઉંમર વર્ષ 23, રહેવાસી હાલ દેલા વસાહત, મહેસાણા, તાલુકો જિલ્લો મહેસાણાવાળાને પકડી પાડી કાયદાનું ભાન કરાવતી તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી અને 5 જેટલા ગુનાઓમાં સંડોવાયેલા આરોપી અશુદાદાની શાન ઠેકાણે લાવતી પોલીસ. રમીલાબેન ભાવસાર, મહેસાણા.
શું બનાવ બન્યો? શું બનાવ બન્યો?
મને કે વિડીયો બનાવું તારો. જો અમારા વિડીયો ને અને મારા ઘરની મારા ભૈયાની હાલત ત્યારે કે કાપી નાખું. જો કાચું ધોકો મારો સાહેબ.
ધોકો મારો, જો કાચું ધોકો મારો, જો. આ રહ્યો, જો જો તમે જો વિડીયો ઉતારો ના ચાલો. એ ધોકો મારો, વિડીયો ઉતારો.
મારો જો.
આમ કરી પેલા વિડીયો ઉતારો.
આવડા આવડા છોકરો લઈને અમે જોતો નાસ્તો ફરતો.
એને કે તારી
દાદા કે હું દાદા, હું દાદા. અમારો હાથ ભાંગી નાખ્યો. બધા.
અમે તો આ સાહેબો, અમે તો હાથ કેસ કર્યા, હાથ કેસ કર્યા અમે સાહેબો પર પૂછો. પોલીસ સ્ટેશનમાં અમે હાથ કેસ કર્યા, નહીં કર્યા કોઈને? બધી પબ્લિક આવતી અમારા હંગાત. કોઈ સાહેબો કેસ અમને કે અમે સાહેબો છે ને કે મોહરમ અમારે એવા ચાપાલતા સાહેબો. અને ભાઈબંધી તો દારો કોઈ મારતા મારતા ભાઈબંધી અને ભાઈબંધી રીતે આવો ગુનો ઉઠાવવાનો.
કે તારી બે સોડીઓ આલી તા, હવે ઓને ભોણી એમ કે
અમે આવું કરીએ બોલો, તમે વિચાર કરો.
તારી સોડી એક સાથ આલી તા અમન.
અમારા પત્ર પત્ર બાડીએ ને બાડીએ બધું ફોડી નાખ્યું સાહેબ.
અમે રાખીએ.
કોઈ જોવાની હજુ જોવું હોય તો ફરી એમની જ.
મને મને પોતાના છે કદે આજે આ ઠાઠીઓ માર બોલવાનું ફોડી નાખ્યું.
કમર તોડી નાખે કોઈ હડો બતાવીએ.
એક પેલા રમેશ મારી, એક ચેતન બધા બધા થઈને મારી આની હાલત કરી અને બધાને પકડો, બધાને હું કહું તમે બધાને પકડો અને બધાને
અને આટલી પબ્લિક જોવા ના જોઈ લો કે કોણ નહીં આવતું, કોણ ઘેર આવે, અરે લાકડી પોતે લઈને આવે. ચારે બાજુથી આ બધા ભેગા થઈને અમારે કઈ બાજુ જવાનું? બધાને આટલા રેલી કાઢો.
બધાને લાવો મારા જોડે.
અમારે રાત દાડો ઊંઘવા નહીં દેતા.
હજુ તો મારે નહીં.